તો ભરૂચ જિલ્લામાં સતત ત્રણ દિવસથી વરસાદી માહોલ જામ્યો છે. હાંસોટ પંથકમાં બે કલાકમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. વાલિયા પંથકમાં પણ બે ઇંચ કરતા વધુ વરસાદ ખાબક્યો છે. વરસાદના કારણે રસ્તા પર પાણી ફરી વળ્યા હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. છોટાઉદેપુરમાંથી પસાર થતો ડભોઈથી મધ્યપ્રદેશનો નેશનલ હાઈવે નંબર છપ્પન સિમલિયા ગામ પાસેનો મેરિયા નદી પરનો બ્રિજ કેટલાક વર્ષોથી જર્જરિત છે. ચોમાસાની શરૂઆતમાં જ બ્રિજની બંને બાજુ રેતીના થર જામી જતા મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ સાથે જ બોડેલીના ઢોકલિયા ગામેથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા નેશનલ હાઈવે નંબર છપ્પન પર ઓરસંગ બ્રિજ પર મસમોટા ખાડા પડી જતા કામ ચલાઉ માટી પૂરી દેવાઈ છે. માટીના લીધે વરસાદ વરસતા કીચડ થયો છે, જેને લીધે રસ્તા પર ચાલતા રાહદારીઓ અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
છોટાઉદેપુર જિલ્લાના બોડેલી ઢોકલિયાથી સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો નેશનલ હાઈવે નંબર છપ્પનની આ જે હાલત છે એ અમે વીટીવી ઉપર દર્શાવી રહ્યા છે. મોડાસર ગામ પાસે જે મસ્ત મોટો ખાડો હતો તે ખાડામાં રેતી પૂરી દેતા હાલ જે વાહન ચાલકો છે તેને મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ જે આ સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતા નેશનલ હાઈવે નંબર છપ્પન ઉપર ડાંગર રોપવાના ખેતર જેવા જે દ્રશ્યો જોયા જોવા મળી રહ્યા છે, ત્યાં દ્રશ્યો છે નેશનલ હાઈવે નંબર છપ્પનના. રાહદારીઓને અનેક પારાવાર મુશ્કેલીઓ ચોમાસાના પ્રારંભે જ પડી રહી છે, ત્યારે ચોમાસામાં આ રોડની કેવી હાલત થશે તેની કલ્પના કરવી રહી. Rajesh Rathwa, V T V news, Chhota Udepur.